brijrajsolanki હળદર ગામની અંદર પહોંચ્યા છે અને હળદર ગામની અંદર પહોંચતાની સાથે જ ત્રણસો સાત જેવી કલમની અંદર જેલમાં ગયેલા પરિવારોની સાથે મુલાકાત કરી છે. શું છે સમગ્ર વિગતો, આવો આપણે જાણીએ the local express gadhpurમાં, અને હું છું વિપુલ કાણોતરા. હળદર ગામની ઘટનાને એક મહિનો થવા આવ્યો છે ત્યારે આજે બ્રિજરાજ સોલંકી બોટાદ જિલ્લાના હળદર મુકામે પહોંચ્યા હતા અને એ હળદર ગામમાં જે ઘટના બની જેને લઈને ત્રણસો સાત જેવી કલમ અને હાલની બીએસ બીએસએનની કલમ વન ઝીરો નાઇન અંતર્ગત જે લોકો જેલમાં ગયા છે તેઓના પરિવારને બ્રિજરાજ સોલંકી મળ્યા હતા અને તેના પરિવાર સાથે વાત વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે તેમના પરિવારો બ્રિજરાજ સોલંકી સાથે ભાવુક થઈ ગયા હતા અને રડી પડ્યા હતા. જોકે બ્રિજરાજ સોલંકીને એમને જણાવ્યું હતું કે લીગલ ટીમ કામ કરી રહી છે અને ટૂંક જ સમયની અંદર આપણે તેમને છોડાવી લઈશું. તો આ વિશે તમારું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો.